વાંકાનેરના શ્રેષ્ઠી અને મુંબઈ સ્થિત હિંમતભાઈ દોશીના પરિવાર દ્વારા 45 કિલો ચાંદીની કલાત્મક ગરબી માં ગાયત્રી માતાજી વાંકાનેર તળેટીમાં આવેલું ભવ્ય મંદિરમાં એમને ભેટ આપી છે. અને આ જે ગરબી છે એની વિશેષતા એ છે કે એની અંદરમાં નવે નવ માતાજીઓ, 9 દિવસના અલગ અલગ માતાજીઓના સ્વરૂપો પણ એની અંદરમાં આપ્યા છે. અને અંદર જે અંબાજી માતાજીનું પણ ફોટો છે અને માથે સરસ મજાના બધા ગરબાઓ પણ મૂકવામાં આવ્યા છે, જેથી કરીને જે ગરબાઓ જે છે એ હું તમને કલાત્મક ગરબાઓ જે હું તમને આ રાઉન્ડ ફરી અને બતાવું છું કે જે મેઇન ગરબો જે છે એ અત્યારે ગરબીની વચ્ચે પધરાવવામાં આવેલ છે, જે તમને આગળ જતા તમને માતાજીને બાજુમાં જોવા મળશે. ખરેખર ચાંદીની આ કલાત્મક ગરબી મુંબઈમાં બનાવવામાં આવેલી છે અને મુંબઈમાંથી સરસ મજાના 45 કિલો ચાંદીની આ એક ગરબી છે. તમે ઘણી ગરબીઓ તમે જોતા હશો, પણ જે ચાંદીની જે આ ગરબી જે છે એની જે અલગ વિશેષતા છે, એની કલા જે છે એ હિંમતભાઈ દોશી પરિવારે બનાવી છે, કારણ કે એની અંદરમાં કોઈ કચાશ એની હોય નહીં. હું તમને નવે નવ માતાજીના જો દર્શન કરાવું છું, કારણ કે નવરાત્રિ છે, નવે નવ માતાજીના જે દર્શન છે એની અંદરમાં જે આ ગરબી છે એની અંદરમાં નવે નવ માતાજીના દર્શન પણ એમાં આપ્યા છે, એના ફોટોગ્રાફ્સ આપ્યા છે, એને જે કલાત્મક રીતે ચાંદીની અંદરમાં એને એમ્બોઝ કરી અને મૂકવામાં આવ્યા છે મિત્રો. એટલે ખરેખર દર્શક મિત્રો, જો બહુચરાજી માતાજી, અલગ અલગ અંબાજી માતાજી, બધા જ માતાજીને નવે નવ દિવસના નવ સ્વરૂપો એની અંદરમાં મૂકવામાં આવ્યા છે. અને અત્યારે ગાયત્રી મંદિરના પટાંગણના વચ્ચેનો જે ભાગ છે ગર્ભગૃહ, ત્યાં અત્યારે આ ગર્ભગૃહને મૂકવામાં આવી છે. ભાટી ટીવીના દર્શકોને વિનંતી કે સરસ મજાની ચાંદીની કલાત્મક એક્સ્ટ્રા ઓર્ડિનરી જો ગરબી તમારે જોવી હોય તો તમે ગાયત્રી મંદિરે જજો અને સરસ મજાની ગરબીનો તમે લાભ લેજો. રોજ સાંજે 5:30થી તે 7:30 સુધી રોજ અહીંયા ગરબી થાય છે અને એના પટાંગણની અંદરમાં નાની નાની શોક બાળાઓ જે અહીંયા સ્કૂલ છે, જે સ્કૂલની અંદરમાં ભણે છે એવી બાળાઓ આવી અને પોતે જે નાની જે છે એ અહીંયા રાસ રમે છે. અને અત્યારે ખાસ કરીને લંડનથી ભાનુબેન રમણીકભાઈ મહેતા પણ આવ્યા છે અને એ પણ અહીંયા રાસ રમે છે અને ગરબી રમી અને પોતે મા ભગવતીની આરાધના પણ કરે છે. તો આપણે હવે જોઈએ છીએ રાસ.
મારું નામ ડૉક્ટર ભાનુ રમણીક મહેતા છે અને હું લંડનથી આવી છું અહીંયા. હર નવરાત્રિએ અમે અહીંયા આવીએ છીએ, કારણ કે અમારા ઘરે અમારા વડીલોએ માતાજીની સ્થાપન કરી છે અને ડૉક્ટર મહેતાએ તો કોઈ નવરાત્રિ છોડી જ નથી. અને અમે અહીંયા અત્યારે ગાયત્રી મંદિરમાં આવ્યા છીએ એટલા માટે, કારણ કે બહુ સરસ ચાંદીની ગરબી છે અને એટલા આનંદથી બધી છોકરીઓ આવતી હોય, દીદી આપણે ગરબા સાથે કરશું એમ કરીને ગરબા લેવા આવીએ છીએ.
તમે ઘરે સ્થાપન નહીં કરો છો, એ શું છે? એનું વિશે કહેશો તમે?
અમારા ઘરે અમારા હકુમામા છે, જે અમારા ઘરે માતાજીને લાવ્યા છે અને અમારે ત્યાં એમની બૂટમાનું સ્થાપન થાય છે અને એ હર આઠમના દિવસે થાય છે. અને એટલા માટે થઈને અમે નવરાત્રિ ચાન્સ કોઈ દિવસ મિસ નથી કરતા. હવે તો મારો પોતાનો સન પણ આવે છે, એ તો ત્યાં જ મોટો થયો છે, પણ હર નવરાત્રિએ એ આવે છે 9 દિવસ માટે થઈને.
હાલો, રેડી.
બોલો શ્રી અંબે માત કી જય. ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. વાંકાનેરના ગ્રામ દેવતા જેને ગણીએ એવા મહાકાળી માતાજી, મા વાઘેશ્વરી માતાજી, જેઓ ટેકરી ઉપર બિરાજમાન છે. આજે એમનો શેઠ કુટુંબના કુળદેવી તરીકેનો 8 પેઢી પુરાણો ઇતિહાસ છે. પ્રસન્ન થઈ માં ખેતા શેઠને પ્રસન્ન થઈ એમના પરિવાર દ્વારા મહાકાળી માતાજીનું મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. આજે એની 8મી 9મી પેઢી વાંકાનેર અને રાજકોટમાં હયાત છે. એમના જ ખોળામાં આજે છેલ્લા 35 વર્ષ થયા ગાયત્રી શક્તિપીઠ કાર્યરત છે. વાંકાનેર ગાયત્રી પરિવારના તમામ સદસ્યો કાયમ મહાકાલી ટેકરી ચડી નાના મોટા કાર્ય કરતા, નવરાત્રિ ઉજવતા. આજે એમના જ ખોળામાં મા ગાયત્રીના બેસણા થતા અનેકવિધ પ્રવૃત્તિઓ, જપ, તપ, વ્રત, અનુષ્ઠાન વગેરે દરેક નવરાત્રિમાં અહીંયા થાય છે. બહારથી પણ સાધકો આવે, જેમના માટે રહેવાની, ફલાહારની તમામ સુવિધા શક્તિપીઠ દ્વારા થાય છે. દરરોજ સાંજે નવરાત્રિમાં સાંજે 5:30થી 7:30 સુધી વાંકાનેર વેદમાતા ગાયત્રી પ્રાથમિક વિદ્યાલય, જે ગાયત્રી શક્તિપીઠ સંચાલન કરી રહી છે, તેના બાલિકાઓ એટલે આશરે 100 જેટલી સ્કૂલમાં ભણતી બાળાઓ દરરોજ સાંજે ગરબીઓ લે છે. એ બાળાઓને ગરબી લઈ ત્યારબાદ એને નાની મોટી લાણી તેમજ સુંદર મજાનો નાસ્તો ભરપેટ કરાવવામાં આવે છે અને છેલ્લા દિવસે મોટી લાણી આપી, જમવાનું આપી, ભેટ આપી અને એમને વિદાય કરવામાં આવે છે. ગરબીની શરૂઆત સામાન્ય માતાજીનો ફોટો મૂકીને કરવામાં આવેલી. એવે સમયે વાંકાનેરના જ દાનવીર શ્રેષ્ઠી શ્રી હિંમતભાઈ દોશી એમના પરિવાર દ્વારા નિર્માણ પામેલી 45 કિલો વજનની ચાંદીની ગરબી તેઓ શ્રી મુંબઈ સ્થિત ધનજી સ્ટ્રીટ અને પેડર રોડ ઉપર આવેલા આનંદ દર્શન એપાર્ટમેન્ટમાં ચલાવતા. પરંતુ હિંમતભાઈનું નિધન થયું. એમના સુપુત્રએ વિચાર્યું કે મારા પિતાશ્રીની બનાવેલી આ કલાત્મક ગરબી ચાંદીના પતરાની બનાવેલી છે, તો એ ગરબીને જો હું વાંકાનેર ગાયત્રી શક્તિપીઠને આપી દઉં તો હંમેશા આ એમનું સ્મૃતિ રહે. 45 કિલો વજનની ગરબી તેઓ વાતે ગાતે વાંકાનેર મૂકી ગયા. ત્યારથી એ ગરબીને પધરાવી ફરતી બાળાઓ ગરબી લઈ રહી છે. અંતમાં ચંડી પાઠના છેલ્લા શ્લોક મુજબ સર્વરૂપમ મયમ દેવી સર્વદેવી મયમ જગત અતોહમ વિશ્વરૂપા ત્વમ નમામિ જગદાંબિકા. મા સ્ત્રી માત્ર નારી શક્તિ એ માતૃશક્તિનું જ સ્વરૂપ છે.